ગાડી મારા ઉપર આજે ચડાવી જ દો. આવા દો ગાડી. આ તમે ખોટી માહિતી આપો છો તો ગાડી ચડાવી દો. એ ભાઈ, આવા દો. તમે એવું કહો છો કે આ ટોપ મોડેલ હોન્ડા સિટી ચાર લાખ પચાસ હજારમાં પ્રી ઓન car?
હા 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 સાચી જ વાત છે, ચાર લાખ પચાસ હજારમાં. આના સિવાય બીજા ઓપ્શન પણ છે મારા જોડે, આવો તમને હું બતાવું.
તો ભાઈ, મલ્ટી બ્રેન્ડ પ્રી ઓન કારનો શોરૂમ એટલે રીકોન્સેપ્ટ ગોતા. અંદર પણ જોઈએ કે આ લોકો પાસે કઈ કઈ car છે, કેટલામાં છે, બધી ડિટેલ જણાવું તમને. ચલો, Reconcept, used cars, great value, new adventure. One fifty check points છે, એટલે તમે અહીંયાથી પ્રી ઓન car લો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સર્ટિફાઈડ યુઝ car માટે એકમાત્ર ડેસ્ટિનેશન એટલે રીકોન્સેપ્ટ. સર, પ્રી ઓન car લેવાની હોય ને એટલે બહુ બધા ડાઉટ્સ હોય, તો એના માટે શું?
ડાઉટ્સ બધા જ અહીંયા ક્લિયર થઈ જશે દેવાંગભાઈ. તમે એકવાર અહીંયા વિઝિટ તો કરો. તમે ઓલરેડી આવી ચૂક્યા છો. આ કન્સેપ્ટ ગ્રુપનું રીકન્સેપ્ટ બ્રાન્ડ છે, જેમાં અમારા પચીસ વર્ષ જૂનો અનુભવ છે. અમે દર વર્ષે પાંચથી છ હજાર ગાડી વેચીએ છીએ, એમાંથી સર્ટિફાઈડ પ્રી ઓન્ડ car લઈએ છીએ. તમને ચાર લાખથી લઈને પંચાવન લાખ સુધીની બધી જ પ્રી ઓન્ડ car અહીંયા મળશે. એની સાથે ફાઇનાન્સ અવેલેબલ થશે, સારામાં સારો રેટ ઓફ ઇન્ટરેસ્ટ રહેશે અને સર્ટિફાઈડ ચેક પોઈન્ટ સાથેની કંપની વોરંટી ગેરંટી વાળી ગાડી તમને અહીંયા મળશે. અમારી જે કન્સેપ્ટ ગ્રુપની લીગેસી છે, એની અંદર હુન્ડાઈ, હોન્ડા, એમજી, જીપ. તમને અહીંયા જીપ રૂબિકોન મળશે, એમજી હેક્ટર મળશે, ફોર્ડની ઇકોસ્પોર્ટ મળશે, બીએમડબલ્યુ મળશે, વિન્ડસર મળશે. એટલે બધી જ ટાઈપની વેરાયટી ઓફ કાર્સ તમારા બજેટ અનુસાર પ્રી ઓન્ડ car લેવા માટે ગોતામાં એકમાત્ર સ્થળ છે રીકન્સેપ્ટ.